સપ્ટેમ્બર મહિનાની અંદર એક પછી એક ધમાકેદાર આઈપીઓ અનાઉન્સ થતા જાય છે અને હજી એક નવો આઈપીઓ અનાઉન્સ થઈ ગયો છે, જેનું નામ છે saatvik Green Energy. Energy sector related I P O રહેવાનો છે, સો આઈપીઓ તો ડિમાન્ડમાં જ રહેશે અને આજના વિડીયોની અંદર આ આઈપીઓ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. સો શરૂ કરીએ આજનો વીડિયો. સૌપ્રથમ આપણે આઈપીઓના ટાઈમલાઇનની વાત કરી લઈએ તો આ આઈપીઓ ઓગણીસ સપ્ટેમ્બરના રોજ ઓપન થવાનો છે અને ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ ક્લોઝ થવાનો છે. એલોટમેન્ટની વાત કરીએ તો ચોવીસ સપ્ટેમ્બરના રોજ એલોટમેન્ટ રહેવાનું છે અને છવ્વીસ તારીખે આની લિસ્ટિંગ થવા જઈ રહી છે. આઈપીઓ ડિટેલ્સની વાત કરીએ તો સૌપ્રથમ આપણે પ્રાઇસ બેન્ડ જોઈએ તો ચારસો બેતાલીસથી ચારસો પાસઠ રહેવાનું છે અને હંમેશા કટ ઓફ પ્રાઇસ પર જ અપ્લાય કરવાનું હોય છે, માટે ચારસો ને પાસઠ રૂપિયા જ આપણે કન્સિડર કરવાના હોય છે. લોટ સાઇઝની વાત કરીએ તો એક લોટની અંદર બત્રીસ શેર રહેવાના છે અને ટોટલ ઇસ્યુ સાઇઝની આપણે વાત કરીએ તો નવસો કરોડ રૂપિયાની ટોટલ ઇસ્યુ સાઇઝ રહેવાની છે, જેમાંથી સાતસો કરોડ રૂપિયા ફ્રેશ ઇસ્યુ અને બસો કરોડ રૂપિયાનું ઓએફએસ રહેવાનું છે. એટલે કે જે એક્ઝિસ્ટિંગ શેર હોલ્ડર છે તે પોતાની એક્ઝિસ્ટિંગ સ્ટેક છે તેને સેલ કરી રહ્યા છે. ત્યારબાદ અહીં એમ્પ્લોય માટે ચુમ્માલીસ રૂપિયાનું ડિસ્કાઉન્ટ પણ આપેલું છે. અને જો આપણે આઈપીઓ રિઝર્વેશનની વાત કરીએ તો ક્યુઆઈબી માટે પચાસ ટકા, રિટેલર્સ માટે પાંત્રીસ ટકા અને એચએનઆઈ માટે પંદર ટકા રિઝર્વેશન રાખેલું છે. એપ્લિકેશન વાઇઝ રિઝર્વેશન કોટાની વાત કરીએ તો રિટેલ કોટામાં બે લાખ અગિયાર હજાર બસો ને ત્રેવીસ એપ્લિકેશન, સ્મોલ એચએનઆઈમાં એકવીસો ને પંચાવન એપ્લિકેશન અને બિગ એચએનઆઈમાં તેતાલીસો ને અગિયાર એપ્લિકેશન રિઝર્વ રાખેલી છે. ત્યારબાદ જો આપણે કંપનીની વાત કરીએ તો આ કંપની બે હજાર પંદરની અંદર ઇન્કોર્પોરેટ થઈ હતી અને કંપની કાર્ય કરે છે સોલાર મોડ્યુલ્સ બનાવવાનું અને સોલાર પેનલ્સ બનાવવાનું, જેમાં સોલાર રિલેટેડ જે પણ અલગ અલગ ટાઈપના મોડ્યુલ હોય છે, જે પણ અલગ અલગ ટાઈપના પ્રોડક્ટ્સ હોય છે તેને બનાવવાનું અને સપ્લાય કરવાનું કાર્ય કરે છે. જ્યારે કંપની બે હજાર સોળમાં શરૂ થઈ હતી ત્યારે તેની પાસે એકસો પચીસ મેગાવોટનું મેન્યુફેક્ચરિંગ ઓપરેશન હતું, પરંતુ જૂન ત્રીસ બે હજાર પચીસ સુધીમાં તેની પાસે અત્યારે ત્રણ પોઈન્ટ એંસી ગીગાવોટનું મેન્યુફેક્ચરિંગ ઓપરેશન્સ અવેલેબલ છે. કંપનીના મેન્યુફેક્ચરિંગ મોડ્યુલ પ્લાન્ટની વાત કરીએ તો આ કંપનીનું અંબાલા અને હરિયાણાની અંદર મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ જે છે એ આવેલા છે, જે લગભગ સાત લાખ ચોવીસ હજાર બસો ને પચીસ સ્ક્વેર ફીટની અંદર અવેલેબલ છે. અહીં કંપનીના ફાઇનાન્શિયલ્સ જે છે એ સારા જોવા મળી રહ્યા છે. અહીં જોઈ જ શકાય છે કે એસેટની અંદર બે હજાર ત્રેવીસમાં જે બસો ત્રેસઠ કરોડની હતી તે બે હજાર પચીસની અંદર સોળસો ને પાંત્રીસ કરોડે પહોંચી ગઈ છે. અને ત્યારબાદ આપણે ટોટલ ઇન્કમની વાત કરીએ તો બે હજાર ત્રેવીસની અંદર જે છસો ને સત્તર કરોડ રૂપિયાની ઇન્કમ હતી તે બે હજાર પચીસની અંદર એકવીસો ને બાણું કરોડે પહોંચી ગઈ હતી અને બે હજાર ચોવીસની સરખામણીએ લગભગ બે ગણી આની ઇન્કમ થઈ ગઈ હતી. અને બે ગણી ઇન્કમ થવાને કારણે અહીં આપણે પેટ માર્જિન એટલે કે પ્રોફિટ આફ્ટર ટેક્સ છે તેમાં પણ આપણે ફેરફાર જોઈ શકીએ છીએ. જે ચાર પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયાનો પ્રોફિટ હતો તે લગભગ સો કરોડે પહોંચી ગયો હતો બે હજાર ચોવીસમાં અને બે હજાર પચીસની અંદર બસો ને તેર કરોડની આસપાસ, એટલે કે બસો ચૌદ કરોડની આસપાસ મોટા મોટી થઈ ગયો હતો. કેપીઆઈ તરફ એક નજર કરી લઈએ તો કંપનીની જે આરઓઈ અને આરઓસી છે એ ખૂબ જ સારા છે. ડેપ્ટ ટુ ઇક્વિટી છે એ થોડુંક વધારે છે, પરંતુ આઈપીઓમાં જે ફ્રેશ ઇસ્યુ લઈ આવ્યો છે તેનાથી તે I think થોડુંક પોતાનું જે ડેપ્ટ છે તેને પણ એ ક્લિયર કરવાની ટ્રાય કરશે. અને કંપનીના પેટ માર્જિન મોટા મોટી દસ ટકાની આસપાસ જોવા મળી રહ્યા છે. બુક વેલ્યુની વાત કરીએ તો લગભગ તેતાલીસ જેવી બુક વેલ્યુ જે છે એ આવી રહી છે. પી મલ્ટિપલની વાત કરીએ તો લગભગ સત્યાવીસ પોઈન્ટ ત્રેસઠ, એટલે કે મોટા મોટી અઠ્યાવીસની આસપાસનું પી મલ્ટિપલ બજાર પાસેથી એક્સપેક્ટ કરે છે. ત્યારબાદ જો આપણે આઈપીઓના ઓબ્જેક્ટિવની વાત કરીએ તો અહીં કંપનીએ પોતાના ઓબ્જેક્ટિવ પણ મેન્શન કરેલા છે, જેમાંથી કંપની લગભગ દસ પોઈન્ટ બ્યાસી કરોડની આસપાસ પ્રીપેમેન્ટ અને રીપેમેન્ટ કરવાની છે અને એકસો ને છાસઠ પોઈન્ટ ચુમ્માલીસ કરોડની જે પોતાની સબસિડરી છે સાત્વિક સોલાર ઇન્ડસ્ટ્રીઝ, તેના માટે તે ઇન્વેસ્ટમેન્ટ કરવાની છે અને જે ડેપ્ટ છે તેને ક્લિયર કરવાની છે. તેની જ સાથે કંપનીનો જે એક હાલમાં ઓનગોઈંગ ચાર ગીગાવોટનો સોલાર પીવી મોડ્યુલ્સ મેન્યુફેક્ચરિંગ માટેનો જે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે તેમાં ચારસો ને સિત્તોતેર કરોડની આસપાસનું ઇન્વેસ્ટમેન્ટ કરવાની છે અને બાકીની જે રેસ્ટ ઓફ the money છે તે જનરલ કોર્પોરેટ પર્પસ માટે યુઝ થવાની છે. આ આઈપીઓના રજિસ્ટ્રારની વાત કરીએ તો કે ફિનટેક રહેવાનું છે. ત્યારબાદ જો આપણે એક લેટેસ્ટ ગ્રે માર્કેટ પ્રીમિયમ પર નજર કરી લઈએ તો આ કંપનીનું પ્રીમિયમ લગભગ સિત્તેર રૂપિયાની આસપાસથી શરૂ થયું હતું અને અત્યારે ઇઠોતેર રૂપિયા જેવું ચાલી રહ્યું છે, જે લગભગ સોળ ટકાની આસપાસ થાય છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. આ મારી ટેલિગ્રામ ચેનલ છે જેને જોઈન કરી લેજો, લિંક નીચે ડિસ્ક્રિપ્શન અને પિન કમેન્ટની અંદર આપેલી છે. અને અહીં જે પણ લેટેસ્ટ અપડેટ હોય છે તે હું અહીં શેર કરી દઉં છું, સો જોઈન કરી લેજો જેથી કોઈ પણ અપડેટ હોય તમારાથી મિસ ન થાય. સો આ હતો આજનો વીડિયો. વીડિયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં કહેજો, વિડીયોને લાઇક કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much.